સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાડા ત્રણ લાખ પશુપાલકો ભાવફેર મુદ્દે સાબર ડેરીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે હિંમતનગર ઝોન એકમાં સમાવિષ્ટ સાહીઠ મંડળીઓ પૈકીની ચાલીસ મંડળીના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકો એકઠા થયા. હિંમતનગરના કડોલી પાસે આવેલા કટી મંદિર ખાતે આ બેઠક મળી. બેઠકમાં સાબર ડેરીના પૂર્વ ચેરમેન અને વર્તમાન ડિરેક્ટર જેઠાભાઈ પટેલ પણ હાજર રહ્યા. પશુપાલકો ભાવ યોગ્ય ચૂકવવો, ઘર્ષણ દરમિયાન થયેલા કેસ પાછા ખેંચવા અને સત્વરે જેલમાં બંધ પશુપાલકોને છોડવા, ઈડરના જીંજવા ખાતે રહેલા યુવકનું જે મોત થયું હતું તેમને યોગ્ય વળતર ચૂકવવાની મુખ્ય માંગો સાથે તેમણે વિરોધ દર્શાવ્યો. બેઠકમાં પશુપાલકોના ત્રણ મુદ્દાની રજૂઆતો સાબર ડેરીના ડિરેક્ટરે સાંભળી અને પશુપાલકોને જ્યાં જરૂર પડે ત્યાં તેમની સાથે રહેવાની બાંહેધરી પણ તેમણે આપી.
એજન્ડા નંબર એક કે જે અમારા સબ સભાસદોને જે ભાવફેર સાબરડીએ ઓકરોની માયાજાળમાં જે ફસાયા છે, એ અમારો ચોખ્ખો નફો ટકાવારીમાં જુઓ, એ જે નવસો પંચાણું રૂપિયા ભાવ જે કીધો છે ચૂકવશું એ અમને માન્ય નથી. એ એજન્ડો એ બે, એજન્ડા નંબર બે કે જે અમારો પશુપાલક શહીદ થયેલો છે એને ન્યાય મળે એના માટે છે. અને ત્રીજા નંબરનો એ કે ભાઈ જે અમારા સભાસદો અંદર છે જેલની અંદર, એમને તાત્કાલિક ધોરણે જામીન મળે અને એનો ટોટલી ખર્ચો સાબર ડેરી કરે એના માટેની અમારે આ મિટિંગ થયેલી છે.
બીજું કે સોમરભાઈને રાજીનામું આપી દેવું જોઈએ જો વહીવટ કરવામાં તકલીફ પડતી હોય તો. આજ સુધી જેઠાભાઈ સાહેબે જ્યારે બી મંડળીમાં ચેરમેન પદ ભોગવ્યું ત્યાં સુધી કોઈ પશુપાલકે આંદોલન પણ નહોતું કરવું પડ્યું અને કોઈ જગ્યાએ એમને કહેવામાં નહોતું કે આમને નફો આપો, જે એમના પ્રમાણે એમને નફો આપ્યો એમાંથી દરેક પશુપાલક સંતોષકારક હતા.
બંને જિલ્લાના પ્રમુખો જોડે વાત થઈ હતી. માનનીય ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, માજી ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ પ્રાચી દ્વારા ધારાસભ્યશ્રીઓ તથા હિંમતનગર તાલુકાનું સાબરડેરીનું બોર્ડ બધાને રૂબરૂ વાત થઈ છે. કોઈ આજે શનિવારે બધાને સાથે જામીન અરજી મૂકવાની છે અને બધાને જામીન આજે મળી જશે. લગભગ આજે નહીં પતે તો સોમવાર સુધી બધાને જામીન મળી જશે. એ પણ મેં બધાને ધ્યાન દોર્યું છે, એટલે બધા સંમત થયા છે કે સોમવાર છૂટી જાય પછી અમે દૂધ ચાલુ કર્યું છે. લોકોએ બધા દૂધ ઉત્પાદક સભાસદોએ વાત કરી છે.